થેલેસીમિયા તેમજ બીજી અલગ અલગ ગંભીર બીમારીના દર્દીઓને ટાર્ગેટ કરી તેઓને આયુર્વેદિક દવાથી સારું કરવાની વાતો કરી લાખો રૂપિયા પડાવી લેતી આંતરરાજ્ય ગુનો કરતી કર્ણાટકની કડુચી ગેંગના સાગરીતને crime બ્રાન્ચે ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે થેલેસીમિયા તથા અન્ય ગંભીર બીમારીઓમાં પીડાતા દર્દીઓને આયુર્વેદિક દવાથી સારું કરવાનો ભરોસો આપી તેઓ પાસેથી લાખો રૂપિયા પડાવતી આંતરરાજ્ય ગુનાઓ આચરતી કર્ણાટકની કડુચી ગેંગના એક સાગરીત એવા દિલીપ કટપ્પા શાસ્ત્રી શિર્કેને અઠવાગેટ જૈન મંદિર નજીકથી ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે થોડા સમય અગાઉ કતારગામ પોલીસ મથક વિસ્તારમાં રહેતા અશોક પારધીની બંને કિડની ફેલ થતા સારવાર કરાવવા અને ડાયાલિસિસ માટે હોસ્પિટલ જતા હોય તે સમયે તેમને ગંભીર બીમારી આયુર્વેદિક દવાથી સારી કરી આપવાની લાલચ આપી તેઓ પાસેથી 1,40,000થી વધુ રૂપિયા પડાવી ઠગાઈ આચરી હોવાની કબૂલાત કરી છે. તો crime બ્રાન્ચે રીઢા પાસેથી રોકડા 50,000, અલગ અલગ બેંકના ATM card, chequebook, mobile phone સહિતની મત્તા મળી કુલ 66,000 મુદ્દામાલ કબજે કરી તેનો કબજો કતારગામ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.